નમસ્કાર દર્શક મિત્રો, Satyamevjayate Live Newsમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. અંબાજીમાં આવેલ મનપસંદ નાસ્તા હાઉસ ખાતે નાસ્તામાં માખી નીકળવાનો મામલો, ફૂડ વિભાગની ટીમ પહોંચી. પ્રખ્યાત યાત્રાધામ ખાતે આવેલ મનપસંદ નાસ્તા હાઉસ ખાતે બે દિવસ પહેલા ગ્રાહકને નાસ્તામાંથી માખી નીકળવાનો અહેવાલ પ્રસારિત કરવામાં આવ્યો હતો, જે અહેવાલની ધારદાર અસર જોવા મળી છે અને તંત્ર સફાળું જાગ્યું છે. અહેવાલ પ્રસિદ્ધ થતાં જ પાલનપુર ફૂડ અને ડ્રગ્સ વિભાગના અધિકારીઓ મનપસંદ નાસ્તા હાઉસ ખાતે પહોંચ્યા હતા અને તમામ જરૂરી સેમ્પલ લેવામાં આવ્યા હતા. પરંતુ અહીં સવાલ એ ઊભો થાય છે કે આવી રીતે તંત્ર જાગે છે અને અને પાણી આવ્યા પછી પાળ બાંધવાનું શરૂ કરે છે, તો પહેલાં જ સતર્કતા કેમ નહીં? જો સેમ્પલમાં ખામી જણાશે તો શું સામાન્ય દંડ આપી છોડી મૂકવામાં આવશે કે પછી સીલ કરવામાં આવશે, તેવા પ્રશ્નો લોકોમાં ઉદ્ભવી રહ્યા છે. હવે જોવું એ રહ્યું કે કેટલી કડક કાર્યવાહી આ વિભાગ દ્વારા કરવામાં આવશે કે પછી પાછું હતું એમને એમ ચાલતું રહેશે અને લોકોના જીવ સાથે ચેડા રમાતા રહેશે. Reporter Sanjeev Rajput, Satyamevjayate Live News, Ambaji.